જય બહુચર માતા. આજે આપણે સાંભળીએ જઈ રહ્યા છીએ શક્તિ સ્વરૂપા, કરુણામયી અને ન્યાયપ્રિય દેવી બહુચર માતાની પવિત્ર જન્મકથા. એક વખત ચાવડા વંશના રાજા તાતારસિંહના સમયમાં ચાવડા કુળમાં એક પવિત્ર કન્યા જન્મી. તેનું નામ રાખવામાં આવ્યું બહુચર. બાળપણથી જ તે ખૂબ શાંત, વિવેકી અને ભગવાનમાં તન્મય રહેતી. તેના ચહેરા પરથી દિવ્ય તેજ ઝળહળતું, જાણે સ્વયં દેવી અવતરેલી હોય એમ. એક દિવસ બહુચર પોતાની બહેનો સાથે જંગલમાં મંદિરે જઈ રહી હતી. સૂર્ય ઢળી રહ્યો હતો, વાતાવરણમાં શાંતિ હતી. એ જ સમયે ત્યાંથી એક રાજકુમાર બુચર પોતાના ઘોડા પર પસાર થતો હતો. બુચરે બહુચરને જોયા બાદ ખોટી દૃષ્ટિથી તેની પાછળ જવાનો પ્રયત્ન કર્યો. બહુચરે તેને ચેતવણી આપી, હે રાજકુમાર, સ્ત્રી પ્રત્યે અશુદ્ધ દૃષ્ટિ રાખનારનો ક્યારેય કલ્યાણ થતો નથી. સ્ત્રી એ માતા સ્વરૂપ છે, તેનું સન્માન કરજે. પણ બુચર અંધઅહંકારમાં હતો. તેને માતાના વચન પર વિશ્વાસ ન આવ્યો. ત્યાં જ બહુચર માતાએ પોતાના કરમાં તલવાર ઉઠાવી અને પોતાના ગળા પર ચાલાવી દીધો. બહુચર માતાનું શરીર જમીન પર પડ્યું, પણ એક ક્ષણે જ ત્યાંથી દેવી શક્તિનું તેજ પ્રકાશિત થયું. માતા સ્વયં દેવી રૂપે પ્રગટ થઈ. બહુચરમાં બોલ્ય, હે બુચર, તું સ્ત્રીનો અણસન્માન કર્યો છે, આથી હવે તું સ્ત્રીરૂપ ધારણ કરી જીવે. પરંતુ જે કોઈ મને ભક્તિથી પૂજશે તેના સર્વ દુઃખ હું હરી લઈ જઈશ. એવું કહીને દેવી અંતર્ધ્યાન થઈ ગઈ. ત્યાં રાજાએ એક ભવ્ય મંદિર બાંધાવ્યું. લાખો ભક્તો ત્યાં દર્શન કરવા આવતા રહે છે. કહે છે કે ત્યાં દીવો કદી બુઝાતો નથી અને માતાના દ્વારેથી કોઈ ખાલી હાથે પાછું ફરતું નથી. આ હતી માતા બહુચરની પવિત્ર જન્મકથા, જે આપણને શીખવે છે કે સ્ત્રીનું સન્માન કરવું એ જ સાચી ભક્તિ છે. માતા શક્તિનું રૂપ છે, જે કરુણાસાગર પણ છે અને ન્યાયદાતા પણ. આવા જ વિડીયો જોવા માટે અમારા પેજને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.